ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્માનગરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય અને સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીના સુપુત્ર શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા તેમના પિતાના જન્મદિવસ નિમિત્તે ખેડભ્રહ્નગર ખાતે વૃક્ષારોપણ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે વૃક્ષારોપણ ખેડબ્રહ્માનગરમાં ચાપલપુર વસાહત પ્રાથમિક શાળા અને ખેડભ્રહ્મા સિવિલ ખાતે કરવામાં આવ્યું હતું જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સ્વામી વિવેકાનંદ હોલ ખાતે કરવામાં આવ્યું હતું ત્યારે આજના કાર્યક્રમની શરૂઆત પ્રદેશમાંથી આવેલા વિધાનસભાના ઉપનેતા અને શ્રી શૈલેષભાઈ પરમાર સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી રામભાઈ સોલંકી પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય રાજેન્દ્રશ્રી કુંપાવત અને પ્રદેશમાંથી કોંગ્રેસના મુખ્ય આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યો હતો ત્યારે આ કાર્યક્રમમાં ખેડ તાલુકાના પ્રમુખ બમ્મરસિંહ શહેર પ્રમુખ અમિત શર્મા તથા ખેડબ્રહ્મા તાલુકા અને શહેરમાંથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા